નવરી ગઈ આ નવરાય હે સામ સામે ચાલ ભાઈ ખબર ચાવી નું ક દેવાય શા ગાઠી યે ભોળા દીદી પોવાજી ગઈ ગાઠી

પછી પોસાલાય સા હોય કે આ તા નહીં આ તો આમને તો નજીક જ નજીક જ માં ઘોસલા હોનો ચોટ પોકા દૂર હા જાવલા નહીં એવલા નહીં બગા તો પોસા ના માળ પોસી ના પાડી કે પોસા ના પાડી વગર પંચે વગર પંચે એકાવન હજાર રૂપિયા દેવલા પડતી ઈજત ના દાવા પે એમાં પછી પંચ મંચ કાઈ નહીં એના એ ફક્ત આજની જ સગાઈ પૂરતી ગો એના એના પછી પેન ભરીને લઈ ગયા અને પોસી ટઠર હા

આજ અલગ ટાઈપ બ્લોગ આપો લાઇક કરતા રહો હમરે રીતિ રિવાજ સમજ કે સગાઈ હોતી હે વો હમ દેખાંગે ચલા તો આજ ના પૂરા

બિલ આ ગેમ ગયા પાછળ જીપ દેખાજો હવે અને અમિત સગાઈ એટલે કે ગાડી ગાલેજો આજના દાખવી તો સુબીર ના લોકેશન पचास ना एकदम मस्त असली मसाला दी दे जबरदस्त हम केला खाएंगे सुबह सुबह में, में हम भूखा जाया है इसीलिए हम केला खाएंगे और क्या खाता जा क्या <laughs> खाता जाए भूखे नहीं आया था जाम भाई थे चल रे सगाई में चल रे

जाय तो नीनवा है मां तो खाली નવરી ભાઈ હોય કોઈ લગનમાં જતા લાલલા તો રી

પાસોળ સીટ સીટ ધરબીસી ના બરાબર પહેલા તો ખૂબ ચાલત જ ચી સુવિધા નહીં એકદમ એસીમાં હા ચાંગલા તૈયાર હોય જાઓના ના બરાબર બરાબર હેરી શકતા બરમ્યા વડો હાથ જાન લેવલ જતા

ঝৰ নে তই ঝৰণ নে নাই আমি মৰণ মন আনা হয় পাছে হ'ব ते ये पेरेम हत्या पेरेममा पे, पेरे उहाँ हत्या दबा मेट लाग मर नै झाँज बेट लग प्रेम त पेरेम त लगेज हुन सडुला बो आशा नै एटले बो मुस्किल है छ निहे सरुस केही घर हैसा हा <laughs> चला जायचं हो चला आवजो कर करते दे एकदा ना अदा आवजो करते जा चला तुम्ही कधी बस ना गदार ना तर महंगा जरा ओरेंज

કેવું કેવું પાર્લે કેવું

खैलानी वगा खैरा न्यारा अदालतै म ती तु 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 पित्ती ती सुमिलाली न्यारे अदालतै यो झगडा हे हां अनि श्रेण रमदौंले सोटे सवासले तेशेरो बोलायले छि झगडा होइ नेक्स्ट बोलाछ सकता गुली देदा

गुजर बाबा तो एकदम मोटा लहंगे पयान आयो लहंगे नहीं हां यो धोती रहा लुंगी लुंगी डांस एमपी शाह उलामान हां यो साउथ गुजरात आंडा कोणू मंडा कोडू चला तो पूरा वीडियो हर जा साजना <laughs> यो है ना ए हेर जाय ते नतिज हेर जाय बे नहीं दादा नवरा ने वो नीस दबा बाय बाय टाटा कर दे बाय बाय करस्ता ता नमे ना पोसा तो Giêng giai đoạn cura gót chalu hát là kính mỗi lần mỗi lần mỗi lần mỗi lần mỗi lần mỗi lần

আমাৰ পেট্ৰি নাম পেট্ৰে নে জপৰা

নৱলি <laughs> ত Nào rồi nằm bế lên đi ta. Khánh sao? <coughs> Gọt ta đi chứ. <coughs> Khánh chân nay cũng lo cái hồ sơ này rồi. Xin em không? Ai đi nào? Nilam. sang quân ra công

तो व्यवहार तुम्हाला मा सांगित अस बारीक पेन जो खरी ती पाचसो ने रुपये ती आता तुम्हाला देऊ ला काही काय नाही म सांगितलं आता त्या मोठी पेन जो हा ती सातशो ने एकावन्न ज्या पेन लिहिसाल त्याने भरलं नाही मला ते कर આપણે પેંટ લેવલા પડે હવે તેના પછી ગામના જો કાયદા હા ટોટલ તો દોન હજાર પાંચસોને એકાવન રૂપિયા પચ્ચીસોને એકાવન રૂપિયા ગામના કાયદા અને તુમારા ઘાન દેવા આને નહીં પચાસ કિલો ચોખા દસ કિલો તુવર દાળ અને પાંચ કિલો તેલ કાકા પછી તમારે અમે તેલ ફળની વગરની દાળ ખાવાનું તો ઘડો તો જ બરોબર એટલા માટે પાંચ કિલો તેલ

તો પૂસી ના પાડો પછી પોસા લાય હું એક આતા એ નહીં આતા તો આમને તેવી નજીક જ નજીકલી જ માં ઘોસું લાવી હું નોચો પોકા દૂર હા જાવલા નહીં એવલા નહીં બધા તો પોસા ના માળ પોસી ના પાડી કે પોસા ના પાડી વગર પંચે વગર પંચે એકાવન હજાર રૂપિયા દેવલા પડતી ઇજત ન દાવા પડે એમાં પછી પંચ મંચ કાંઈ નહીં એના એ ફક્ત આજની જ સગાઈ પૂરતી ગો એના એના પછી પેન ભરીને લઈ જા आणि पोशी टी पोशी नाही राह त्या पोसानी राख तेना पण पोटी पोसर होय ना तेना आखं गड़बड़ गरबाड होय न तेव गावनी पंच मिले जी नक्की करी ती वस्तू पशी आपल्या पंच मिळव नक्की करी हाता लाख लय अमूक गावात धर पिसता का तुम्ही ते कागद मचास हजार लिखा पण આપણે ત્રણ સ્ટેપ પર ચાલવા પડી એ આજના અને તેના પછી પેન ભરી લીધા અને તેના પછી કદાચ એક દોન એકાદ વર્ષ રહી અને તેના પછી કદાચ અમુક જગ્યાએ જગા પોઝિશન હોય એક દોન વર્ષ રહતા અને પછી પોશીરા પોસાની હોય એટલે લાતાની દવાડી દીધી એમ જાત જાતના પહેલાં નીકતા એટલા માટે તેના માટે પછી બેઉ ગામી પંચ જે નક્કી કરી ઘાટી

દે આ ખાવા દે રંધા કા નહી ભૂકર ભૂકર દવાડ છે ખડલિલ નહી કાઠ તુ વા રીતિ રિવાજ જરાક આમને નવરા ગાઠી પહો તી તો એવું ગાઠી નવરા પહોતી જતા પહોંચ

જામને ના પાણી જામને ના પાણી જામને માલ ના નામ ચલો આ તો બિસ્કીટ આવી ગયા તો એકદમ મીઠાઈ આવી ગઈ અને આદિવાસીની જે પરંપરા જે સગાઈ હોય હ એટલે સોદુલા લગન ગાંઠી ઘાલુલા તે આજ આખા અમને ચેનલમાં તમારા દાખવું અને આ ખૂબ લોકો બીજી હોઈ ગયા હતા એટલે પહેલાં તો તીન તીન દિવસ લગ્નલા લાગત આ બોવત જાવલા થવું યવલા બોવત જાવલા અને વડને પાના સામાં ચાય પેવલા દારૂ પેવલા અને નાની પેવણ મોટી પેવણ પેવણ એટલે તેના નામ હા તો પેન તો આજ ખૂબ ચાંગલા જો આજ અવસર હે કાંઈ પોસાલા નવરી હેરુલા બાબા મોઠા હોઈ ગયા તેલા નવરી હેરુલા એટલે આજ ખૂબ ખુશીના દિવસ વડીલ પણ ઈ ગે એટલા વડીલ ઈ ઘે પાટિલ કારબારી બધા ઈ ઘે અને આમને જ ગામના જાગલે તેને પોસાલા નવરી હેરુલા ઓઠો જાગલે હે અને પોસા तो हेरी गेस तुम्हें नवरी आता नहीं गेल चांगली नवरी है दी ही यहीं वो <laughs> बेस नवरी यहाँ वो नाकवो लाने वो इसा करे पुछील आज, आज आदिवासी ने परंपरा रीत रिवाज किसा खोल तो आमे आज चैनल में दाखू गुजर बाबा भी गए डांगना फेमस हीरो नवरी नहीं नवरी गए आता नवराई है साम सामे

वा, ले? इच ले? इच ले? इच ले? बेस नम्बिले बाबा आम्बिलिचिचि आम्बा लिले बेस नै वडेल बेस नै आम्बा मा लगन है सगाई

આપડે વિડીયો એન્ડ કરું અને ગુજર બાબા કેવા હા ગુજર બાબા લેવા

હા એના નંબર આજના વિડીયો આજના વિડીયો દુસરાવું દાખવું ધમાકેદાર